નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશો? અને આપણો આ પવિત્ર માસ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને અત્યારે શિવ પૂજા થતી હોય છે, મંદિરોમાં ઘંટારવના નાદ થતા હોય છે અને ઓમ નમઃ શિવાયના જાપ જપાતા હોય. તો મિત્રો, શ્રાવણ માસમાં શિવનું અનેરું મહાત્મ્ય છે. શંકરને ભજવા માટેનો મહિનો અને શિવ ઉપાસના કરવા માટેનો મહિનો છે આ. તો મિત્રો, આપણે પંથકની અંદર અનેક શિવાલયો છે. એ શિવાલયોમાંનું આજે તમને એક એવું શિવાલય મારે બતાવવાનું છે કે જ્યાં ત્રિવેણી સંગમ હોય, નદીનો તટ એટલે કે નદીના કિનારા ઉપર એકદમ નદીની નજીક જ એ મંદિર આવેલું હોય. તો એ મંદિર છે મિત્રો અમારું તળાજાનું ધનેશ્વર મહાદેવ. વર્ષોથી આ મંદિરથી હું પરિચિત છું મિત્રો. અને શ્રાવણ મહિનાના દર સોમવારે, જેટલા સોમવાર હોય એ સોમવારે ત્યાં મેળો ભરાય છે મિત્રો. અને એક વનરાયની અંદર આવેલું છે કે વાડીઓની વચ્ચે અને ત્રિવેણી સંગમમાં તરખુણિયાની ઉપર એ મંદિર આવેલું છે. તો હાલો તમને લઈ જાઓ આ ધનેશ્વર મહાદેવના મંદિરે. તો જોતા રહેજો મિત્રો અમારો આખે આખો વિડીયો. હાલો મિત્રો, આજે આપણે જઈએ છીએ તળાજાના ધનેશ્વર મહાદેવ. ધનેશ્વર મહાદેવનું એક એવું રમણીય મંદિર છે કે જ્યાં નદીઓનો ત્રિવેણી સંગમ થાય. એક બાજુથી અમારી તળાજી નદી આવી હોય અને એક બાજુ શેત્રુજી નદી, એટલે કે અમારી શેતલ, સૌરાષ્ટ્રની મોટામાં મોટી નદી અમારી શેત્રુજી અહીંયા અરબ સમુદ્રને મળવા જતી હોય અને એનો ત્રિવેણી સંગમ થયેલો હોય એવી જગ્યાએ અમારા ધનેશ્વર દાદાનું મંદિર આવેલું છે. તો જુઓ મિત્રો, હવે આ મંદિર અહીંયા આવી ગયું છે. હમણાં આપણે અંદર જઈને એના દર્શન કરીએ, તમને ત્રિવેણી સંગમ બતાવીએ. હાલો મિત્રો, આપણે આવી ગયા ધનેશ્વર મહાદેવે અને તળાજાથી 1 કિલોમીટર દૂર વાડી વિસ્તારમાં અને નદી કાંઠા ઉપર, અમારી શેત્રુજી નદીના કાંઠા ઉપર આ મંદિર આવેલું છે. અને હમણાં અંદર જઈને ધનેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો જોતા રહેજો અમારો આ વિડીયો. અને તળાજા પણ જો સામે જ અમારે અહીંયા ડુંગર બતાય છે તળાજાનો.
હાલો મિત્રો, આ દરવાજો છે ધનેશ્વર મહાદેવનો. જઈએ આપણે અંદર પ્રવેશ કરીએ. જુઓ મિત્રો, આ અમારી શેત્રુજી નદી છે અને સામે છે ને આપણે નેશનલ હાઈવેનો પુલ પણ બતાવે છે. જુઓ, આખો આખો તમને બતાવે, સામે છે ને બતાય. અને આ છે અમારું ધનેશ્વર મંદિર, કિનારા ઉપર જ આવેલું છે. ને આવી કાંઈક રમણીયતા છે આ મંદિરની. અને આ વર્ષોથી પુરાણું મંદિર છે. અને અહીંયા હાવ નદીનો કિનારોથી કિનારા ઉપર જ ધનેશ્વર દાદાનું મંદિર છે. હાલો મિત્રો, જો આ તળાજી નદી અને આ શેત્રુજી નદીમાં ભળી છે અહીંયા, એટલે આને ત્રિવેણી સંગમ કહેવામાં આવે. અને સામે છે ને અમારા તળાજાનું શમશાન ભૂમિ એટલે કે મોક્ષધામ છે આવેલું. અને એમની સામે જ આ એમ કહેવાય કે ધનેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અને જો આ અમારી શેત્રુજી નદી છે. જો મિત્રો, આ શેત્રુજી નદી અને આ નદી અહીંયા ત્રિવેણી સંગમ થયેલો છે. એક બાજુ અહીંયા તળાજી નદી ભળે અને આ અમારી શેત્રુજી નદી છે. અને આ શેત્રુજી નદીના કિનારા ઉપર જ ધનેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જો મિત્રો, અહીંયા શિવના જુદી જુદી અવસ્થાના ફોટા દોરેલ છે અહીંયા.
હાલો મિત્રો, તો આપણે ધનેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા અને હવે મંદિરની અંદર જઈ અને મહાદેવના દર્શન કરીએ, મહાદેવનું પૂજન કરીએ. તો
પૂરું થઈ ગયું છે.
હાલો મિત્રો, ધનેશ્વર દાદાને પુષ્પથી બાપુ શણગારી રહ્યા છે અને હમણાં આપણે પણ શિવની પૂજા કરવા અંદર જવાનું છે.
શણગાર નાખો નાખી દો.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત્ મૃત્યુર્મોક્ષાત્મામૃતમ. ઓમ નમઃ શિવાય. હાલો મિત્રો, નમસ્કાર. તમે અમારા તળાજાના ધનેશ્વર મહાદેવના દર્શન કર્યા. બધાને વિડીયો ગમ્યો તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રામ રામ.